આજથી આપણા Halvadમાં ગુજકો માસોલ દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવાનો પ્રારંભ છે તે કરવામાં આવ્યો છે. આ પ્રારંભ દર વખતે આમ તો હળવદ માર્કેટયાર્ડ ખાતે કરવામાં આવતો હોય છે અને તેની સાથે અડદને એની પણ ખરીદી પણ, જો કે એ તો અહીંયા આપણે એનું પ્રમાણ જે છે એ વાવેતર બહુ ઓછું, એટલે મગફળીની ખાસ વાત કરી તો આ મગફળીની ખરીદીનો આજથી પ્રારંભ થયો છે. આપણી સાથે હળવદ માર્કેટયાર્ડના ચેરમેન રજનીભાઈ છે, કારણ કે તે પણ અહીં હાજરી આપવા માટે આવ્યા હતા એટલે એમની સાથે જ વાત કરી. આમ તો રજનીભાઈ થોડું લેટ થયું છે, કારણ કે ખેડૂતો કહી રહ્યા હતા કે જો વહેલા ચાલુ થાય, પરંતુ વચ્ચે માવઠું ને બધું આવી ગયું, પરંતુ આખરે જે છે એ આજથી પ્રારંભ થયો. તેની સાથે અગાઉ એવી વાત હતી કે સિત્તેર મણ જ લેવાના છે, પણ એકસો પચીસ મણ એક ખેડૂત પાસેથી જે છે એ મગફળી ખરીદવામાં આવશે. કેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશનને કરાયું છે એને લઈને માહિતી આપજો.
આજરોજ મહેશ જીનિંગ ખાતે હળવદ મધ્ય ખેડૂતોનું જે ગુજકો માર્શલ દ્વારા જે મગફળીની ખરીદી થવાની એ સ્થળ રાખેલું છે અને અત્યારે અગિયાર વાગે શાસ્ત્રોક્ત વિધિ મુજબ આની ખરીદી ચાલુ થઈ. ગુજરાતભરમાં માવઠાની સિઝન હતી. છેલ્લા દસ બાર દિવસ માવઠાના હિસાબે થોડીક ખરીદી લેટ ચાલુ થઈ છે, પણ આજે ગુજરાત પૂરા ગુજરાતમાં નવ તારીખથી ખરીદી ચાલુ થઈ. એક ખેડૂતને એકસો ને પચીસ મણ જેટલો જથ્થો ખરીદી કરવામાં આવશે અને કુલ Halvadમાં દસ હજાર જેટલા ખેડૂતોને આનો લાભ મળવાનો છે. મોરબી જિલ્લામાં ત્રીસ હજાર જેટલા ખેડૂતો આનો લાભ લેવાના છે. તો આપણા મુખ્યમંત્રી મુદ્દો અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલે ખૂબ સારી જાહેરાત કરી કે આ વર્ષે એકસો ને પચીસ મણ ખેડૂતો પાસેથી ખરીદી થાય અને ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા જેટલી સારી રકમથી ખરીદી પણ કરવામાં આવશે. તો આ તકે ગુજરાત સરકારનો ખૂબ ખેડૂતો વતી આભાર માનીએ.
હસમુખ ઝીંઝુવાડિયા, ખેતી અધિકારી, જિલ્લા પંચાયત મોરબી ખાતે ફરજ બજાવું છું. જો આ આજના દિવસે આપણે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં આજના દિવસે ટેકાના ભાવે જે ખરીદીની કરવાની છે એમાં સરકારશ્રીની સૂચના મુજબ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તેમાં આપણે જો મોરબી જિલ્લાની વાત કરીએ તો સમગ્ર મોરબી જિલ્લામાં મગફળી પાકનું વધારે જે વાવેતર હોય તો મગફળી પાકમાં આપણે હળવદ તાલુકામાં દસ હજાર જેટલું રજીસ્ટ્રેશન થયેલ છે અને આજથી કરી અને નેવું દિવસ સુધી આપણે જે ખરીદી પ્રક્રિયા ચાલુ રહેવાની છે. એમાં જો મગફળી પાક જે પાક છે એના જે ભાવમાં વાત કરીએ તો ચૌદસો બાવન રૂપિયા આપણે ટેકાના ભાવે સરકારશ્રી દ્વારા નક્કી થયેલ છે અને ખેડૂત દીઠ એકસો પચીસ મણ જેટલો જથ્થો લેવાનું નક્કી કરેલ છે. અને આ વખતે જે હળવદ તાલુકા તાલુકાનું ખરીદ સેન્ટર છે એ જનરલી એપીએમસી ખાતે કરવામાં આવતું હોય છે, પણ આ વખતે જે જણસની આવક અને ખેડૂતોનું જે આવાગમનનું ધ્યાને રાખી અને જે ખરીદ સેન્ટરના જે ભાડાનું છે મહેશ જીનિંગ, આપણે જે મોરબી હળવદ હાઈવે પર આવેલું છે મહેશ જીનિંગ પ્રેસિંગ ખાતે આ વખતે ખરીદ કેન્દ્ર તરીકે રાખવામાં આવી છે, જે તમામ ખેડૂતોને જાણવા જોગ અને આ માધ્યમથી જાણ કરવા હું સૂચવું છું.
આજથી ટેકાના ભાવે મગફળી ખરીદવાનું ચાલુ થયું છે. આ ખેડૂત અહીં આવ્યા છે, જો કે એમનો વહેલા રજીસ્ટ્રેશન કરાવ્યું આવ્યું છે એટલે એમનો વારો આવી ગયો છે. એમની સાથે જ થોડીક વાત કરી કે એકસો ને પચીસ મણ મગફળીને રજીસ્ટ્રેશન તમે વહેલા કરાવ્યું છે એટલે પહેલો તમારો વારો આવી ગયો, શું કહીશો?
સરકારના જે ટેકાના ભાવ ચૌદસો ને બાવન રૂપિયા એ ઘણા સારા કહેવાય ભાવ એમ, બરોબર. અને એકસો પચીસમાં થોડીક ઓછી થઈ બરોબર છે, પણ વાંધો નથી. અને જે સરકારે અત્યારે ચુમ્માલીસ હજાર જે નુકસાનનું કીધું એ સારું જ કહેવાય એમ. હેક્ટરે ચુમ્માલીસ હજાર રૂપિયા લેશે એ ઘણું સારું કહેવાય એમ. અને થોડીક હા બે હેક્ટરે અને થોડીક છૂટછાટ રાખે આ વખતે, કારણ કે મગફળીનો ભેજ જરાક વધારે હશે, થોડાક છૂટછાટ રાખે તો ખેડૂતને વાંધો ન આવે એમ.
એટલે બે હેક્ટરે, એટલે મતલબ થોડુંક આગુ પાછું હોય તો હકવી લેવી.
હલવી લેજો એમ, કારણ કે મગફળી આ વખતે વરસાદ થયો એટલે ભેજવાળી અંદર ખેતરવાળા ગોડાઉનમાં કે ચલાખા ઢાંકીને રાખ્યું ખેતરમાં તો ભેજ તો લાગી ગયો હોય, થોડુંક છૂટછાટ રાખે તો સારું.
હા હા.
બીજું
ચૌદસો ને બાવન રૂપિયા પ્રતિ મણના, એટલે કે વીસ કિલોના. આમ બજાર ભાવ શું અત્યારે હાલે?
અત્યારે બજાર ભાવ તો હજાર આજુબાજુ અગિયારસો હજાર ભાવ આવે અત્યારે મગફળીના.
હમ
વારો આવતો નથી, બે ત્રણ દિવસ લાગી લાઈનમાં ત્યારે વારો આવે છે.
હમ.
સારું કહેવાય એમ.
જય જવાન જય કિસાન. હું હળવદ તાલુકાના નવા ધનાડાથી હસમુખભાઈ જગજીવનભાઈ. આજ રોજ અમે જે આપણે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરેલ છે તેમાં પ્રથમ દિવસે અમારો વારો આવેલ છે, તેમાં અમે મગફળી લઈને આવ્યા છીએ. એમાં સરકારશ્રી ચૌદસો બાવન રૂપિયા પ્રતિ વીસ કિલો મણના જે ટેકાના ભાવ છે. અને આમ જનરલ જોવા જઈએ તો બજાર બધું એક હજારથી અગિયારસો સાડા અગિયારસો સુધીનું છે. સરકારશ્રી દ્વારા દર વર્ષે જે આ ટેકાના ભાવે ખરીદી ચાલુ થાય છે એમાં ખેડૂતોને બહુ સારો ફાયદો થાય છે. અને બીજા નંબરમાં કે અત્યારે એપીએમસીમાં ટ્રાફિક વધારે હોય એના હિસાબે અત્યારે જે આ જગ્યા બહાર રાખી છે એ પણ એક સારામાં સારો જે નિર્ણય લીધો છે એ બદલ હું જે કમિટી છે કે જે કંઈ નિર્ણય કરતા છે એમનો ખૂબ ખૂબ બધા ખેડૂતોથી આભાર માનું છું. અને મગફળીમાં જેમ આગળ વાત કરી એ પ્રમાણે કે વરસાદો વધારે પ્રમાણમાં છે એટલે થોડીક છૂટછાટ રહીએ તો બધા ખેડૂતોને ફાયદો થાય.